નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે શરદ ઋતુ ચાલુ છે અને શરદ ઋતુ જે છે એમાં પણ ભાદરવો માસ, ભાદરવો માસ એટલે બીમાર પડવાની શક્યતાઓ છે, પણ થોડી તકેદારી રાખવામાં આવે તો આપણે સ્વસ્થ રહીએ છીએ, બીમાર નથી પડતા. મારી પાસે એક પુસ્તક છે, પુસ્તકનું નામ છે અષ્ટાંગ હૃદય અને એનો અધ્યાય નંબર 3, 3ની અંદર આવતું ઋતુચર્યા નામનો ટોપિક છે. એની અંદર મિત્રો શરદચર્યા, શરદ ઋતુની અંદર 10 પ્રકારની વસ્તુનો ત્યાગ કરવાનું કહ્યું છે કે 10 પ્રકારની એવી વસ્તુ છે જેનો શરદ ઋતુમાં એટલે કે ખાસ તો ભાદરવા મહિનામાં એનો ત્યાગ કરવો જોઈએ. કઈ 10 વસ્તુ છે એની પહેલાં મિત્રો વાત કરી દઉં કે શરદચર્યા બહુ ખૂબ જ સરસ મજાનું આની અંદર વર્ણન છે કે વર્ષા ઋતુમાં વરસાદની ઠંડીથી ટેવાઈ ગયેલું શરીર છે ને એ શરદ ઋતુમાં એકદમ સૂર્યના તાપથી તપવા લાગે છે અને તેથી વર્ષામાં સંચિત થયેલો પિત્તનો પ્રકોપ શરદ ઋતુમાં થાય છે. વર્ષામાં અમ્લ, લવણ, જલ, મધ વગેરેથી સંચિત થયેલું અને કાળના શીત સ્વભાવથી ન કોપતું પિત્ત શરદ ઋતુમાં સૂર્યના કિરણોના સંતાપથી પ્રકુપિત થાય છે. હવે મિત્રો આની અંદર એવું કહ્યું છે કે શરદ ઋતુની અંદર બરોબર ભૂખ લાગે ત્યારે જ જમવું જોઈએ. કડવું, ગળ્યું, તુરું અને લઘુ ભોજન, શાલી ચોખા, મગ, સાકર, આમળા, પટોલ, મધ આવી વસ્તુઓનું સેવન કરવું જોઈએ. સાયંકાળે એટલે કે સંધ્યા સમય હોય ને ત્યારે ચંદન, ઉશીર, કપૂર વગેરેથી સ્વયં સુવાસિત થઈ કુસુમ કે મોતીની માળા ધારણ કરી હવેલીની અગાશી કે ઝરૂખામાં અતિ ઉજ્જવળ ચાંદનીમાં બેસવું જોઈએ. પણ ખાસ કે સાંજનો સમય હોય અને જ્યારે ઝાકળ શરૂ થઈ જાય, મોડી રાત્રિએ ઝાકળ ચાલુ થાય છે આ સમયમાં, તો ઝાકળમાં ન બેસવું જોઈએ. હવે મિત્રો કઈ 10 વસ્તુ છે એનો શરદ ઋતુની અંદર ત્યાગ કરવો જોઈએ? તો શરદ ઋતુમાં ઝાકળ, યવક્ષાર વગેરે ક્ષાર, પેટ ભરીને ખાવું પીવું, દહીં, તેલ, વસા, તડકો, તીક્ષ્ણ દારૂ, દિવસની ઊંઘ અને પૂર્વ દિશાનો પવન, આ 10 વસ્તુ છે ને શરદ ઋતુમાં ત્યાગ કરવો જોઈએ એવું મિત્રો અષ્ટાંગ હૃદયના અધ્યાય નંબર 3 ઋતુચર્યામાં આપ્યું છે. આ 10 વસ્તુનો ત્યાગ કરવાથી શરીર સ્વસ્થ, તંદુરસ્ત અને નિરોગી રહેશે અને શરીરમાં રહેલી પિત્ત પ્રકૃતિ શાંત રહે છે. એટલે કે પિત્તને લીધે અથવા પિત્તની ગરમીને લીધે થતી મોટાભાગની બીમારી શરીરથી દૂર રહેશે. અને એક સરસ મજાનું આમાં કહ્યું છે કે હંસોદક, હંસોદક એટલે એક પ્રકારનું એવું જળ, એવું પાણી કે જેને અમૃત સમાન કહ્યું છે કે એ જળ કઈ રીતે, તો કે દિવસે સૂર્યના કિરણોથી ચારે બાજુ તપેલું અને રાત્રે ચંદ્રની ચાંદની અને ચંદ્રના કિરણોથી ઠંડુ થયેલું જે પ્રવાહી હોય છે ને પાણી, આને હંસોદક જળ કહેવાય છે. આ હંસોદક જળ છે એ અતિ નિર્મળ હોય છે, વાયુ વગેરે દોષોને મટાડે છે અને પીવામાં આ અમૃત સમાન છે, ખાસ શરદ ઋતુની અંદર. એટલે કે દિવસે તડકામાં તપાવેલું હોય અને સાંજે એ જળ છે એ ચંદ્રની ચાંદનીની અંદર એકદમ ઠંડુ કરેલું હોય, આ જળ હંસોદક છે અને આ જળ છે એ અમૃત તુલ્ય છે. એટલે આ 10 વસ્તુ હતી. અષ્ટાંગ હૃદયમાં આપ્યું છે કે 10 વસ્તુનો ત્યાગ કરવાથી ભાદરવા મહિનામાં એટલે કે શરદ ઋતુમાં ખાસ શરીર છે એ સ્વસ્થ અને તંદુરસ્ત રહેશે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.